બોટાદના પૂર્વ ડિવાયેસપી રાજદિપસિહ નકુમ સામે ક્રિમિનલ કેસ નોંધવા કોર્ટે હુકમ કર્યો. રાજદિપસિહ નકુમ હાલ સુરત ડીસીપી તરીકે ફરજ બજાવે છે. 12 ઓક્ટોબર 2020માં જુગારના કેસમાં આરોપીઓને માર મારવા અને ખંડણીના કેસમાં ડીવાયએસપી સામે ગુનો નોંધવાનો હુકમ કર્યો છે. તો ક્રિમિનલ કેસમાં રાજદિપસિહ નકુમ હાલ સુરત ડીસીપી તરીકે આ સમગ્ર ફરજ બજાવે છે. જો કે બોટાદના પૂર્વ ડીવાયએસપી રાજદિપસિહ નકુમ સામે ક્રિમિનલ કેસ નોંધવા માટે કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. હાલ તો તેઓ સુરતમાં ડીસીપી તરીકે ફરજ બજાવે છે. ઉલ્લેખનીય છે કે 12 ઓક્ટોબર 2020માં તેઓ જુગારના કેસમાં આરોપીને માર મારવા, આ સાથે સાથે ખંડણીના કેસમાં તેમની સામે ગુનો નોંધવાનો કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. તેમની વિરુદ્ધ માર મારવા અને ખંડણી નોંધવાનો ગુનો દાખલ કરવા માટે હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે આ સમગ્ર કેસ મામલે ક્રિમિનલ કેસ નોંધવા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધર્મેન્દ્ર ફોન લાઈન પર જોડાયા છે. ધર્મેન્દ્ર, બોટાદના પૂર્વ ડીવાયએસપી સામે ક્રિમિનલ કેસ નોંધવા કોર્ટ દ્વારા હુકમ કરાયો છે, શું અપડેટ મળી રહી છે?
એ સામે આપને જણાવી દઉં તો બોટાદમાં પૂર્વ ડીવાયએસપી રાજદિપસિહ નકુમ કે જેઓ 2020માં બોટાદમાં ડીવાયએસપી તરીકે કામ કરતા હતા, ત્યારે તેઓએ એક બોટાદના એક
જી ધર્મેન્દ્ર, આભાર માહિતી. જી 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 જી, આપનો અવાજ આવી રહ્યો છે ધર્મેન્દ્ર, બોલો.
જી, બોટાદમાં એક ડીવાયએસપી નકુમ, જે બોટાદના રાજદિપસિહ નકુમ કે જેઓ ડીવાયએસપી હતા 2020માં, ત્યારે તેઓએ 2020ની અંદર જુગારના એક કેસના આરોપી કે જેઓને માર મારવાની અને ખંડણી માંગવાની એક ફરિયાદ બોટાદ કોર્ટમાં નોંધવામાં આવી હતી. જે ફરિયાદ અનુસંધાને આજે તે કેસ ચાલી જતા તેઓના વિરુદ્ધમાં 323, 501 સહિતના અનેક ગુનાઓ દાખલ કરીને તેઓના વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.